શું તમે એન્જિઓગ્રાફી વગર હૃદયના બ્લોકેજ વિશેની માહિતી મેળવવા માંગો છો? ચાલો, આજે હું તમને સીટી કોરોનરી એન્જિયો વિશે માહિતી આપું. આ એક એવા પ્રકારનો ટેસ્ટ છે કે જેમાં કોઈપણ પ્રકારના કેથેટરને શરીરમાં નાખ્યા વગર હૃદયના બ્લોકેજની ખૂબ જ સચોટ માહિતી મળતી હોય છે. આ ટેસ્ટમાં શરીરની નસમાં એક સોય મૂકવામાં આવે છે અને એમાંથી 80થી 100 ml જેટલું ડાય શરીરમાં નાખવામાં આવે છે અને તરત જ એક સીટી સ્કેન લેવામાં આવે છે. આ સીટી સ્કેનમાં આપણને હૃદયની નળીઓની સચોટ માહિતી મળતી હોય છે. જો આ ટેસ્ટ નોર્મલ આવે તો તમે હૃદયની નળીના બ્લોકેજને ખૂબ જ સ્ટ્રોંગલી નકારી શકો છો. પણ જો આ ટેસ્ટમાં કોઈપણ પ્રકારનો બ્લોકેજ આવે તો આના બેઝિસ પર આગળની ટ્રીટમેન્ટ ડિસાઇડ કરી શકાતી નથી, જેના માટે તમારે તમારા ડૉક્ટરની સલાહ મુજબ એન્જિયોગ્રાફી કરવાની આવશ્યક રહે છે. આ ટેસ્ટ કોણે કરવો જોઈએ? કોઈપણ દર્દી કે જેને ચાલવાથી શ્વાસ ચડતો હોય, છાતીમાં દુખાવો થતો હોય કે કોઈપણ પ્રકારના હૃદય રિલેટેડ રિસ્ક ફેક્ટર, જેમ કે blood pressure, diabetes, smoking, alcohol, ટોબેકોનું સેવન, આ પ્રકારના રિસ્ક ફેક્ટર હોય અને હૃદયના નળીની તપાસ કરવી હોય તો સીટી કોરોનરી એન્જિયોગ્રાફી એ ખૂબ જ રિલાયેબલ રિપોર્ટ છે.